લોકસભાની ચૂંટણીને લઈને બીજેપી દ્વારા vadodara બેઠક પરથી રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ કર્યા છે. રંજનબેન ભટ્ટના શુભેચ્છકો અને સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રંજનબેનના નિવાસસ્થાને સમર્થકોએ પહોંચી તેમને અભિનંદન શુભેચ્છા પાઠવી હતી. લોકસભાની ચૂંટણીને લઈને બીજેપી દ્વારા vadodara બેઠક પરથી રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ કર્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને હવે ઉમેદવારોના નામોની ઘોષણા થઈ રહી છે, ત્યારે ભાજપની રાષ્ટ્રીય નેતાગીરીએ લોકસભાની ચૂંટણીના ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી હતી, જેમાં ભાજપે vadodaraમાં રંજનબેન ભટ્ટને રિપીટ કરીને તેમને ત્રીજી વખત સાંસદ બનાવવા માટે પસંદગીનો કળશ ઢોળ્યો હતો. vadodaraની બેઠક પર રંજનબેન ભટ્ટને સતત ત્રીજી વખત રિપીટ કરાતા રંજનબેન ભટ્ટના શુભેચ્છકો અને સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. રંજનબેન ભટ્ટના નિવાસ સ્થાને સમર્થકોએ પહોંચી તેમને અભિનંદન શુભેચ્છા પાઠવી હતી.